હાય ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં છો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. આજના વિડીયોમાં બહુ બધા આઈડિયાઝ આપણે જોશું જે તમારા ડેઇલી લાઈફમાં બહુ જ કામ આવશે. ક્યારેક ક્યારેક શું થાય કે વસ્તુ આપણે ભેગી કરતા હોઈએ છીએ પણ એનો કંઈ યુઝ નથી આવતો અને છેલ્લે લાસ્ટમાં આપણે એને ફેંકી જ દઈએ છીએ. તો અત્યારે શું છે કે યુટ્યુબ ઉપર અને ગૂગલ ઉપર બહુ બધા એવા આઈડિયા હોય છે. જો તમે નાખો કે લાઈક સેફ્ટી પિનનો શું યુઝ છે, તો બહુ બધા આઈડિયા તમને મળતા હોય. તો જે પણ તમારા ઘરમાં વસ્તુ પડી હોય એના આધારે તમે સર્ચ કરી શકો છો અને જે વસ્તુ નકામી છે એનો યુઝ પણ કરી શકો છો. અને જે પણ વસ્તુ આપણે ઘરે બનાવીએ છીએ, આપણા હાથોથી બનાવીએ છીએ, એ વસ્તુની કંઈક ખુશી અલગ જ હોય છે. એકવાર ટ્રાય જરૂર કરજો. અને ક્યારેક ક્યારેક શું થાય, એકવાર આપણે ટ્રાય કરીએ અને પછી ના બને તે વસ્તુ આપણે મૂકી દેતા હોઈએ છીએ. તો એવું કરવાનું નથી, થોડુંક પેશન્સથી વસ્તુ કરવાની જેથી કરીને થઈ જાય. કેમ કે પહેલાં પણ હું જ્યારે યુટ્યુબર નહોતી ત્યારે પણ આ વસ્તુ બનાવતી હતી. હવે હું તમારી સાથે શેર કરું છું, બાકી તો બધી વસ્તુ બનાવતી હતી. અને શું થાય કે ક્યારેક બગડી પણ જાય તો એમાંથી જ લર્ન કરવાનું છે. ક્યારેક ક્યારેક વસ્તુ ખરાબ થાય તો એમાંથી શીખવાનું છે. બસ, તો આ વિડીયો સ્ટાર્ટ કરીએ. ગમે તો લાઈક જરૂર કરજો.
તો આવા કાર્ડબોર્ડના પુઠ્ઠા તમારા ઘરમાં હોય જ છે. કોઈ પણ શેપ લઈ લેવાનો. અહીંયા મેં સ્ક્વેર કલરનો ચોરસ કટ કરી અને એનો યુઝ કર્યો છે. થોડોક રેડ કલર ઉપર કરી દીધો છે. તમારા મનગમતો કોઈ પણ કલર કરી શકો છો. પછી મારી પાસે આ ફ્લાવરની એક લેસ હતી તો મેં એને કટ કરી અને અલગ અલગ ફ્લાવર બનાવી લીધા છે. અને વચમાં જ્યાં જગ્યા છે ત્યાં આપણા ઘરમાં, બધાના ઘરમાં સ્ટોન ને મિરર ને એવું બધું પડ્યું જ હોય છે મટીરિયલ, એનો યુઝ કરવાનો છે. અને અહીંયા મેં વ્હાઇટ ગ્લુનો યુઝ કર્યો છે અને તમારી રીતે આને તમારે ખાલી ડેકોરેટ કરવાનું છે. બધા જ ફ્લાવર્સ ડેકોરેટ થઈ ગયા છે. હવે આપણે શું કરીશું, જે કેન્ડલ આવે છે એને નીચેનો ભાગ જે આપણે મીણબત્તી લઈએ એમાં નીચેનો જે સ્ટીલવાળો પાર્ટ આવે છે એને અલગ કરી દેવાનો છે અને અહીંયા લગાવી દેવાનો છે. પછી ચારે બાજુ જે આપણે ફ્લાવર બનાવ્યા એ ચોંટાડી દઈશું. અને અહીંયા તમે તમારી ક્રિએટિવિટી પ્રમાણે પણ વસ્તુ બનાવી શકો છો. જો ચારે બાજુ તમારે મિરર લગાવવા હોય, કોઈ બીજી કલરની લેસ હોય કે પછી કોઈ કુર્તીમાંથી મળેલી લેસ હોય કે પછી કુર્તીનો કોઈ જે છે સ્ટ્રાઇપ કટ કરીને લગાવી શકો છો. આ મારા ઘરમાં જે મટીરિયલ પડ્યું હતું એ રીતે મેં ડેકોરેટ કર્યું છે. અને આ બધી વસ્તુ ફેસ્ટિવલમાં બહુ ઉપયોગી થતી હોય છે. ક્યારેક ત્યોહાર વગેરે હોય તો આપણે આ રીતનું દિવાળી વગેરેમાં બધું કામ કરતા હોય છે ને બહાર આ રીતનું બહુ મોંઘું મટીરિયલ મળતું હોય છે. અને કદાચ તમે મોંઘું પણ લઈ શકો છો, પણ મેં હંમેશા હું કહું છું કે જે વસ્તુ આપણે હાથેથી બનાવીએ છીએ એ વસ્તુ જ્યારે આપણી સામે આવે છે ત્યારે વધારે સરસ અને આપણા મનને ખુશી દે તેવી હોય છે.
અને બીજું આ રીતે બે પુઠ્ઠા કટ કરી લીધા છે. ઉપર આવી રીતનું થોડુંક રેક્ટાંગલ ટાઈપનું અને નીચે આ રીતનું સ્ક્વેર ટાઈપનું, અને ત્રણેય ખૂણામાં જે છે આ રીતે તમને જે રીતે કીધું એ રીતે ટેસલ્સ લગાવી લેવાની છે. અને હાથે પણ ટેસલ બનાવી શકો છો અને ચીપ રેટમાં જે બજારમાં પણ મળતી હોય છે. તો તમારે કેવી રીતે ઉપરના પુઠ્ઠાને રાખવું અને નીચા પુઠ્ઠાને રાખવું એ તમારી ઉપર છે. મેં કંઈક આવી રીતે ગોઠવ્યું છે અને તમે આમાં ટેસલ ચોંટાડી પણ શકો છો અને આવી રીતે સોય દોરાથી પણ લગાવી શકો છો. અને વચમાં જે પણ મોતી વગેરે મારી પાસે પડ્યું હતું એ બધું મેં લગાવી લીધું છે. અને આ રીતે બંને પૂઠાને જોઈન્ટ કરી દેવાના છે. અને પછી જે પણ આપણા ઘરમાં આ રીતના લેસના કટકા પડ્યા હોય, થોડાક શું હોય કે આમાં થોડા એટ્રેક્ટિવ અને થોડા મોતીવાળા, થોડા મિરરવાળા અને એ ટાઈપના લેસ લગાવો તો બહુ સરસ લાગે. એક કટકો મિડલમાં લગાવી લીધો છે. પછી આપણે આ રીતે રિપીટ કરતા જાશું. જે રીતની લેસ તમારા ઘરમાં પડી હોય એ રીતના કરી શકો છો. અને અહીંયા તમે ખાલી એક આખી દિવાલને કવર કરવી હોય, મોટી દિવાલને, તો પણ મોટું કાર્ડબોર્ડ કરી અને જે આપણે નાના હતા ત્યારે ચાકડા આપણા ઘરમાં હતા એ રીતનું પણ બસ 5 મિનિટમાં કરી શકો છો. અને કોઈ પણ એમ્બ્રોડરીની જરૂર નથી અને બહુ મસ્ત બ્યુટીફુલ લાગે છે. એકવાર ટ્રાય જરૂર કરજો. લેસ પણ ઘરની બધી વપરાઈ જશે, નાના મોટા કટકા, અને એક સરસ મજાનું હોમ ડેકર પણ બની જશે. તો આજનો આ વિડીયો હતો. I hope કે તમને વિડીયો જરૂર ગમ્યો હશે. ગમ્યો હોય તો પ્લીઝ જય શ્રી કૃષ્ણ કમેન્ટમાં જરૂરથી લખજો અને જે પણ તમારા અભિપ્રાય હોય એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને હા, લાઇક જરૂર કરી દેજો, કેમ કે લાઇક કરવાનું તમે ભૂલી જતા હોવ છો.